લંડન સ્થિત દાતા પરિવાર દ્વારા રાહત દરે રોપાનું વિતરણ કરાયું મૂળ જામ હાલ લંડન સ્થિત આ વિસ્તારના ભામાશા દાતા કાંતિલાલ માવજીભાઈ કડીવાર પરિવાર દ્વારા દસ હજારથી વધુ ફળાવ રોપા વિતરણ કાર્યક્રમ ગઢવા પાટીદાર સેવા સમાજ દ્વારા પટેલ સેવા સમાજ મુકામે કરવામાં આવેલ પૂર્વ મંત્રી ચીમનભાઈ સાપરિયા નગરપાલિકા પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ કડીવાર ગઢવા પાટીદાર સમાજના પ્રમુખ હિરેનભાઈ ખાંટ દિલીપભાઈ ભૂત આ કાર્યક્રમમાં કડવા પાટીદાર શિક્ષક મિત્રો દ્વારા સેવા અપાવેલ લંડન સ્થિત આ વતન પ્રેમી દાતા દ્વારા જામજોધપુર પંથકમાં જરૂરિયાતમંદ પરિવારને કાયમી ટિફિન સહાય શહેરના તમામ શાળા દરરોજ દૂધ વિતરણ અનાજ વિતરણ મેડિકલ સહાય જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ધમધમી રહી છે બ્યુ રિપોર્ટ સમય સંદેશ ન્યૂઝ ગુજરાતી હાલ લંડન માવજી મંજી કડીવાર ટ્રસ્ટના પ્રતિનિધિ કાંતિભાઈ માવજીભાઈ કડીવાર તરફથી આજે સેવાકીય પ્રવૃત્તિમાં ઘણી એવી સેવા કરે છે તો આ વર્ષ સારું હોવાથી પટેલ કડવા પાટીદાર સમાજમાં એક એવું આયોજન કર્યું કે વૃક્ષ વધારે વધારે કેમ વવાય એના માટે કાંતિભાઈ અમારે જે આ વૃક્ષ વિતરણના દાતા તરીકે પોતે રહ્યા અને એના માટે તમામ કારોબારીના પટેલ સમાજના કારોબારીના સભ્યોએ આજે દસ હજારથી વધારે વૃક્ષો વાવેતર કેમ થાય એની ચિંતા કરી અને એનું વિતરણ કર્યું તો આ માટે જે અમારે કાંતિભાઈ છે એ એક વૃક્ષના પ્રેમી માણસ છે પ્લસ એ પોતે જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે બાળકોને સ્કૂલોમાં દૂધ દેવાનું તથા ગરીબ માણસોને ઘરે ઘરે ટિફિન પુગાડવાનું કાચું રાશન દેવાનું આવી ઘણી પ્રવૃત્તિમાં જામજોતપુરમાં એ પોતે હેલ્પ કરે છે અને ગરીબ માણસોનું જ્યાં બેઠા એ ચિંતા કરે છે એ આજે અમે જામજોતપુરના ભામાસા કહીએ તો પણ